નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને ફરીવાર આજે કાર્યક્રમમાં શિક્ષણના મુદ્દે જ વાતચીત કરવી છે. એટલા માટે વાતચીત કરવી છે કેમ કે શાળા સંચાલકો ક્યાંક હવે સરકારની સામે પડ્યા છે, કેમ કે નિયમોનું ભારણ એક પ્રકારનું જે શાળા સંચાલકો પર નાખવામાં આવ્યું છે તેમને તે સ્વીકાર્ય નથી. કેવા પ્રકારના નિયમો કે શાળા જે કોઈ પણ નવી ખોલવા માંગતા હોય એ તમામ જે સંચાલકો છે તેમણે ચોક્કસ પ્રકારના નિયમો, ચોક્કસ પ્રકારના દસ્તાવેજો, ચોક્કસ પ્રકારની સુવિધાઓ હોવી જોઈએ, જેમ કે મેદાનની સુવિધા, બીયુ પરમિશનની સુવિધા, સાથે જ 15 વર્ષના ભાડા કરારની જે એક આખી વાત જે શિક્ષણાધિકારી દ્વારા ફરજિયાત કરવામાં આવી છે, શા માટે ફરજિયાત કરવામાં આવી છે, આ કેટલું જરૂરી છે અને શું દરેક શાળા પાસે આ 15 વર્ષનો ભાડા કરાર એ પણ રજિસ્ટર્ડ ભાડા કરાર એ હોવું એ શક્ય છે, કેટલું પ્રેક્ટિકલ છે, આ એ તમામ પાસાઓની, તમામ બાબતોની આજે ચર્ચા કરવી છે. સાથે સાથે એફઆરસીના એક નિયમ અંગે પણ વાતચીત કરવી છે કે દરેક શાળાએ, આમ તો આ નિયમ પહેલેથી જ હતો કે દરેક શાળાએ તેનું જે ફીનું માળખું હોય એ શાળાના નોટિસ બોર્ડ પર તેણે લગાવેલું રાખવું, જેથી કોઈ પણ વાલી જ્યારે એડમિશન લેવા માટે પોતાના બાળકને લઈને સ્કૂલમાં આવે ત્યારે એ નોટિસ બોર્ડ પર ફીની જે વિગતો છે તે જોઈ શકે અને તેના પરથી તેને ખ્યાલ આવે કે કેવા કેવા પ્રકારે કઈ કઈ બાબતની ફી લેવામાં આવશે. કોઈ ભણતર સિવાયની કોઈ પ્રવૃત્તિ હોય જેના માટે ફી વસૂલવામાં આવે તો પણ તેને એ બાબતનો ખ્યાલ આવી શકે, કેટલી ફી મંજૂર કરવામાં આવી છે એ પણ બધી બાબતોનો ખ્યાલ આવી શકે. હવે જે શાળાઓ આ નિયમોનું પાલન કરે છે એ શાળાઓ જે છે તેની કામગીરી વ્યવસ્થિત ચાલતી રહે છે, પરંતુ એવી શાળાઓ કે જે આ નિયમોનું પાલન નથી કરી રહી એ શાળાઓ સામે હવે ખાસ એક ડ્રાઈવ યોજવામાં આવશે. એટલે એફઆરસી, ફી રેગ્યુલેટરી કમિટી અને જિલ્લા શિક્ષણાધિકારી એ બંનેના સહયોગથી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે અને એવી તમામ શાળાઓ કે જેમણે આ પ્રકારની ફીની જે વિગતો છે તે જાહેરમાં આ પ્રકારે નોટિસ બોર્ડ પર મૂકી નથી એ તમામ શાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. તો શાળાઓ, શિક્ષણ શાળા જે સંચાલકો છે તેમની સામે ક્યાંક એક સરકાર દ્વારા, એફઆરસી દ્વારા એક લાલ આંખ બતાવવામાં આવી છે અને હવે એ જે લાલ આંખ છે તેના કારણે જે શાળા સંચાલકો છે કેવા પ્રકારે તેમને મુશ્કેલીઓ વેઠવી પડે છે તે બાબતે ચર્ચા કરીશું. સાથે જ ક્યાંક આ ચર્ચાની અંદર એક નિરાકરણ શોધવાનો પ્રયાસ કરીશું કે જે એક આ સળગતો મુદ્દો છે, જે એક આ સમસ્યા બનીને ઊભી રહી ગઈ છે, પછી તે પ્રી સ્કૂલ હોય કે પછી એ પ્રાથમિક શાળાની આપણે જો વાત કરતા હોઈએ, પ્રાથમિક શાળા એટલે કે ધોરણ 1થી ધોરણ 5 સુધી માધ્યમિક શાળાઓ હોય છે જે ધોરણ 6થી ધોરણ 8 સુધી, અને એમના માટે જે પ્રકારના નિયમો હોય છે, આ નિયમો કેટલે અંશે તેનું પાલન શક્ય છે? એક શાળા સંચાલક મંડળમાંથી જ આપણી સાથે મહેમાન જોડાયા છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું અને નિરાકરણ શોધવાનો પ્રયાસ કરીશું કે જે નિયમો છે થોડા પ્રમાણમાં જો હળવા થઈ શકે તો કેટલું સલાહભર્યું છે. આ તમામ બાબતોની ચર્ચા આજના કાર્યક્રમમાં કરવી છે અને હવે વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ. જે બે મહેમાનો આજની ચર્ચામાં જોડાવાના છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ હું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાંથી ઉપપ્રમુખ મહેશભાઈ ઠક્કર. મહેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે જ કોંગ્રેસમાંથી પ્રવક્તા ગણપત કલાલ આપણી સાથે જોડાયા છે અને ગણપતભાઈની જે મુખ્ય કામગીરી શિક્ષણના ક્ષેત્રમાં રહી છે, શિક્ષણના ક્ષેત્રમાં જે મુદ્દા ઉઠાવવાના હોય છે તેમાં અગ્રેસર રહેતા હોય છે. ગણપતભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ આપનું.
શરૂઆત ગણપતભાઈ આપનાથી જ કરવી છે કે નિયમો જે પ્રકારના છે, ઘણીવાર એવું પણ થતું હોય છે કે કોઈ એવો વ્યક્તિ કે જેને સ્કૂલ ખોલવી છે અને સાથે એવા પણ સંચાલકો કે જેની પહેલેથી સ્કૂલ ચાલુ છે, પ્રાથમિક 1થી 6 જેની હાલમાં ચાલુ છે અને ડીઓ પાસે પરમિશન માંગે છે 6થી 8 માટે, એટલે માધ્યમિકમાં વર્ગો શરૂ કરવા છે અને એની પાસે પછી ડીઓ જે છે એ અપેક્ષાઓ રાખે છે, માંગણી કરી રહ્યા છે કે ભાઈ તમારી પાસે મેદાન છે કે નહીં, બીયુ પરમિશન છે કે નહીં બિલ્ડિંગનું, અને તેની સાથે સાથે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર છે કે નહીં. હવે કદાચ એવું બની શકે કે જે શાળા સંચાલકો જે છે એ તમામ પ્રકારના નિયમોનું પાલન કરે, પણ જ્યારે વાત ભાડા કરારની આવે છે તેમને ખૂબ જ મુશ્કેલી નડી રહી છે. હવે હેતુ શું છે આ પ્રકારના જ્યારે નિયમો લાદવામાં આવ્યા છે? ખાસ તો એ સમજવું છે કે આટલા નિયમોનું, આકરા નિયમોનું ભારણ શા માટે?
મયુરીબેન, સીધી વાત છે, સરકાર નિયમો છે ને સીધું વાલીઓ પર ઠોકી દેવા જેવી વાત થઈ હોય છે. હવે પ્લે ગ્રુપની વાત કરીએ, આજના પેપરમાં મેં વાંચ્યું અને વાલીઓના ઘણા બધા ફોન પણ છેલ્લા 15-20 દાડાથી ચાલે છે મારા વાતચીત, કે નાના દીકરા દીકરી પ્લે ગ્રુપ વાળી સ્કૂલો, સિનિયર જુનિયર કેજીની જે સ્કૂલોની વાત કરીએ તેને જ ચેલેન્જ વધારે છે. એ લોકોને ચેલેન્જ એના માટે છે કે એમને સોસાયટીમાંથી કોઈ બંગલો રેન્ટ ઉપર લેવો પડતો હોય અને પ્લે ગ્રુપ સ્કૂલ ચાલુ કરતી હોય. કોઈ એવા 2-3 કરોડના બંગલા લઈને કોઈ બી બિઝનેસ ચાલુ કરવા માટે સ્કૂલો ચાલુ થતી હોય. કેમ કે બીયુ પરમિશનની જે 50માંથી આજે 8 જ સ્કૂલને જે પરમિશન આપી છે ડીઓ સાહેબે, અને સરકાર જે નિયમ લાવ્યો છે તેમને ખરેખર તો ધ્યાન એ રાખવું છે કે આંગણવાડી જોડે નિયમો છે સાહેબ, એનું પરમિશન છે શું? આંગણવાડીમાં આજની તારીખમાં સાહેબ પરમિશનો નહીં હોય, ભાડાના કરાર, ભાડા મકાન, ભાડાના રહેતા એક મકાનમાં આંગણવાડીઓ ચાલે છે આજની તારીખમાં. અને શિક્ષકોની ઘટના લઈને તમે અત્યારે પરમિશનની વાત કરતા હોય, તમે પહેલા એનું સજેશન છેલ્લા હું સંચાલકો જોડે સાગરભાઈ નાયક સાહેબ થઈ, પ્લે ગ્રુપના સંચાલક પ્રમુખ સાહેબ શ્રી, એમને છેલ્લા 2 મહિનાથી સચિવાલયના સંકલ્પ 1 સંકલ્પ 2 ના ધક્કા ખાય છે. તેમને ટાઈમ નથી આપવામાં આવતો, તેમને સમય નથી આપવામાં, જો મળે છે તો તેનું નિરાકરણ નથી આવતું. તો એ નિરાકરણ ક્યારે સાહેબ? સ્કૂલ અમે વાલીઓને પડખે છીએ, વાલીઓ એના માટે છીએ કે નાના દીકરા દીકરી આજે નાનું નજીકમાં સ્કૂલ હોય તો જવા ઈચ્છે અને નાના દીકરા દીકરીને મૂકવામાં ઈચ્છતા હોય. એક નાનું આપણું બાળક હોય જે માત્ર મુશ્કેલથી અત્યારે 5-6 વર્ષથી આપણે સ્ટાર્ટિંગ થતું હોય, જે 3.5 વર્ષથી પ્લે ગ્રુપ સ્ટાર્ટ થતું હોય, તેને નજીકની આપણે નજીકની પ્લે ગ્રુપ સ્કૂલ હોય ત્યાં આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ. કોઈ બી દિવસ કોઈ બી વાલી નાના દીકરા દીકરીને ક્યાંય 2-5 કિલોમીટર દૂર મૂકવાની કોશિશ નહીં કરે. અને એ સેફ્ટીને લઈને સેફ્ટી તો સ્કૂલ આપી રહી છે, પણ આ જે બ્યુ પરમિશનની વાત આવી અને બ્યુ પરમિશન સાહેબ આજની તારીખમાં કોઈ બી જગ્યા કોઈ સોસાયટી મેમ્બર કોઈ ચેરમેન આપવા તૈયાર નહીં થાય. કેમ? કેમ કે તમારે જો પરમિશન જોતી હોય સરકારશ્રીને તો પહેલા આપણા વોર્ડમાં જે પડેલા પ્લોટોની પરમિશન તમે ઉદ્યોગપતિને સાહેબ 1 રૂપિયાના લેખે તમે 99 વર્ષ માટે ભાડા પેટે આપી દેતા હોય તો આ લોકોને આવો કોઈક નિયમ આપો ને સાહેબ સ્કૂલ સંચાલકોને, જેથી કરીને વાલીઓ અને નાના દીકરા દીકરી હેરાન ન થાય અને એમને પરમિશનની વધારે તકલીફો ના પડે. આ રજૂઆત હું એના માટે કરી રહ્યો છું કે વાલીઓ પડખે અમે ગુજરાતના કોંગ્રેસના બધા ઉભા છીએ અને નાના દીકરી દીકરીને કોઈ તકલીફ ના આવે. કેમ કે તમે રાજકોટમાં અગ્નિકાંડ થતો હોય, તક્ષશિલામાં લોકો મરી જવા ત્યારે તમને આ બધા નિયમો અચાનક ઠોકી દેવા પડતા હોય તે યોગ્ય નથી. ટીચરોની ઓલરેડી ગુજરાતમાં કેટલી ઘટ છે. હવે સરકારી સ્કૂલોની વાત કરીએ, પોપડા પડતા હોય સાહેબ, ત્યાં મર્જર કરવાની વાતો કરતા હોય ને તમે નવા નિયમોની વાત કરો, લાવીને મૂકતા હોય, તે યોગ્ય ક્યાં સુધી? તમે નવી સ્કૂલ તો ખોલવાની વાત કરતા નથી, તમે નિયમો લાવવાની વાત કેમ કરો છો? નવી સ્કૂલ સરકાર તરફથી સાહેબ અમદાવાદમાં એવી કેટલી સ્કૂલો જે નવી છે, જે ખરેખર કેન્દ્ર લેવલની એક સ્કૂલ અત્યારે આપણા અમદાવાદમાં ક્યાંય નથી ખુલી. કેમ? કેમ સરકારને યોગ્ય નથી લાગતું કે આ બધી પ્રાઇવેટ સ્કૂલો જે ખુલે છે એની જગ્યાએ કેન્દ્ર સ્કૂલની 1 યા 2 યા 3 તો આપીએ આપણે? કેમ એ આપણાને યોગ્ય નથી લાગતું સાહેબ? એ સરકારને અમારો અવાજ પહોંચે, અમારે વાલીઓને પડખે ઉભું રહેવું છે, નાના દીકરા દીકરીના વિદ્યાર્થીઓને પડખે ઉભું રહેવું છે, એના માટે અમે લડત લડી રહ્યા છીએ સાહેબ.
બિલકુલ. મહેશભાઈ, શું કહેશો આ સમગ્ર મુદ્દો જે બહાર આવ્યો છે? આપ તો સંચાલક મંડળ સાથે જોડાયેલા છો, આપનો પક્ષ રજૂ કરો કે જે પ્રકારે સરકાર સામે પણ તમે અનેકવાર વાત મૂકી હશે, કેટલા સક્રિય લાગી રહ્યા છે, સરકાર તરફથી શું પ્રતિસાદ મળી રહ્યો છે?
સરકારમાં ઘણી બધી વાર આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, પણ આપણે આ પ્રશ્નને પહેલા સમજવાનો પ્રયત્ન કરીએ. આપના માધ્યમથી હું દર્શક મિત્રોને ને તમામ મિત્રો સાથે હું એ સ્પષ્ટ કરવા માંગુ છું કે અત્યારે જે મંજૂરીની આપણે વાત કરી એમાં એને અલગ અલગ કેટેગરીમાં વહેંચવું પડે. સૌપ્રથમ જો પ્રી સ્કૂલની મંજૂરીની વાત કરીએ તો એમાં પણ બે પ્રકારની પ્રી સ્કૂલ છે. એક જે સ્વતંત્રપણે બંગલામાં ચાલતી ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ, બીજી શાળાઓમાં ચાલતી વર્ષોથી જે શાળામાં ચાલે છે K-12 શાળાઓ, એટલે કે જેમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ચાલે છે અને સાથે એમાં પ્રી સ્કૂલ ચાલે છે. સૌથી પહેલા હું એવી સ્કૂલોની વાત કરીશ કે જે શાળાની અંદર પ્રી સ્કૂલ ચાલે છે.
આ સ્કૂલોને મંજૂરીઓ મળેલી છે, આ સ્કૂલની જે ફી છે એફઆરસી દ્વારા મંજૂર થયેલી છે, આ શાળાના બાળકો જે છે એની યુડાયસમાં નોંધણી થયેલી છે. એમાંની ઘણી બધી શાળાઓને તો સરકાર દ્વારા મંજૂરી પણ પહેલા આપવામાં આવી છે. તો અમારી એવી સ્પષ્ટપણે માંગણી છે કે આવા પ્રકારની શાળાઓને આવી મંજૂરીની પ્રક્રિયાઓમાંથી દૂર રાખવી જોઈએ, સીધે સીધી એમને મંજૂરી આપવી જોઈએ, કારણ કે વર્ષોથી એ ચાલે છે, યુડાયસમાં નોંધણી થયેલી છે અને બાકી તમામ મંજૂરીના નિયમો એ શાળાઓએ પાલન કરેલું છે. જ્યારે આરટીઈ એક્ટ આવ્યો અને ધોરણ આઠમા ધોરણ જે પહેલા માધ્યમિક વિભાગમાં હતું એને પ્રાથમિક વિભાગમાં જ્યારે સરકાર લઈ ગઈ ત્યારે પણ આવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી. ત્યારે કોઈ નવી મંજૂરીનો પ્રશ્ન નહોતો આવ્યો. તમામ શાળાઓને જેટલા વર્ગો જેના ધોરણ 8ના વર્ગો જેના ત્યાં ચાલતા હતા એટલા જ વર્ગોને પ્રાથમિકની 8મા ધોરણની મંજૂરી આપવામાં આવી હતી. એવી રીતે એ પ્રકારની શાળાઓને તાત્કાલિક ધોરણે મંજૂરી આપવી જોઈએ એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. હવે જે ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલની વાત છે, ત્યાં મંજૂરી એ પ્રી સ્કૂલના સંચાલકો પણ મંજૂરી માટે તૈયાર છે, પણ એ મંજૂરી માટેના જે નિયમો છે, પહેલો વર્ગ દીઠ 5,000ની ફી, ત્યારે અમારું સ્પષ્ટપણે માનવું છે કે વર્ગ દીઠના બદલે શાળા દીઠ 5,000ની ફી હોવી જોઈએ. બીજો મુદ્દો છે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર. આપણે બધા જાણીએ છીએ કે જે ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ ચાલે છે એ કોઈ બંગલામાં ચાલે છે. હવે એ બંગલાનો માલિક એ ભાડા ઉપર ચાલે છે. કોઈ પણ માલિક પોતાની પ્રોપર્ટી 15 વર્ષ રજિસ્ટર્ડ ભાડા કરાર માટે ન આપે, અને કદાચ જો એ આપે પણ ખરો તો એ એને બહુ મોટી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જવાબદારી ઊભી થાય. અને મોટાભાગની પ્રી સ્કૂલના સંચાલકોને ખબર નથી કે 15 વર્ષ સુધી એમનું ભવિષ્ય શું છે. માટે એ 15 વર્ષના ભાડા રજિસ્ટર્ડ ભાડા કરારના બદલે 11 મહિના 29 દિવસનો નોટરાઇઝ ભાડા કરાર જો મંજૂર કરવામાં આવે તો મને લાગે છે કે ઘણી બધી હળવાશ ગણાશે. ત્યારબાદ જે બીયુ પરમિશનનો મુદ્દો છે,
અચ્છા મહેશભાઈ, હવે સ્કૂલોની આપણે જયારે વાત કરીએ, તમે પ્રી સ્કૂલનો મુદ્દો જે છે એ એક આખો અલગ મુદ્દો છે, પણ આપણે સ્કૂલોની વાત કરીએ, પ્રાઇમરી અને માધ્યમિકની વાત કરીએ, તો એમને તો ખબર હોય ને કે 15 વર્ષ સુધી એ તો સ્કૂલો ચાલવાની જ હશે ને?
હા, હું શાળાની માધ્યમ, હા, એ શાળાઓમાં પણ બે પ્રકારની મંજૂરીનો પ્રશ્ન ઉદ્ભવે છે. એક કે જેણે જે તે સમયે પ્રવર્તમાન નિયમો પ્રમાણે મંજૂરી લીધેલી છે એવી શાળાઓ માટે તમે આજના દિવસના નવા નિયમો આપો એ અયોગ્ય છે. જે તે સમયે જ્યારે કોઈ શાળા આજથી 20 વર્ષ પહેલા, 30 વર્ષ પહેલા કે 40 વર્ષ પહેલા એને મંજૂરી લીધી છે તો એને જે તે સમયના પ્રવર્તમાન નિયમો પ્રમાણે મંજૂરી મળેલી છે. આજે પ્રવર્તમાન જે નવી શાળાઓને તમે આજે મંજૂરી આપવાની વાત કરીએ આપણે, એના માટે સ્વાભાવિક છે કે એને નવા નિયમ પ્રમાણે આપણે મંજૂરીની અપેક્ષા રાખીએ. પણ જે શાળાઓને 50 વર્ષ પહેલા મંજૂરી મળેલી છે, જે સમયે મેદાનની જોગવાઈ નહોતી, હવે આજે એ શાળા નવું મેદાન ક્યાંથી લાવી શકશે? તો એવા સંજોગોમાં નવી શાળા માટે જે નવા નિયમો છે એ કદાચ પાલન કરવું શક્ય બને. પણ જૂની શાળાને વર્ગ વધારા માટે અથવા તો જૂની શાળાને ઉપરના વર્ગો માટે જો આ નિયમોનું પાલન કરવા માટે ફરજ પાડવામાં આવે તો મને લાગે છે કે ઘણી બધી શાળાના વર્ગો આગળ વધી નહીં શકે અથવા તો એ શાળાઓને પણ બંધ કરવાનો સમય આવી શકે છે.
બિલકુલ ગણપતભાઈ, મહેશભાઈ જે પ્રકારે રજૂઆતો કરી કે એવા લોકો કે જેમની શાળાઓ ચાલુ છે પણ ખાલી વર્ગ વધારા માટેની મંજૂરી માંગી રહ્યા છે અને તેમની પાસેથી પણ જ્યારે આવા નિયમ પાલનની અપેક્ષા રાખવામાં આવે કે મેદાન હોવું જોઈએ, બીયુ પરમિશન. હવે અહીંયા છે ને સૌથી પહેલા મુદ્દો જાહેર જનતાને કેવી રીતના આ મુદ્દો સમજમાં આવશે કે ભાઈ અમારા બાળકોની સલામતીનું શું? કેમ કે જ્યારે આપણે સાક્ષી બન્યા છે તક્ષશિલા કાંડ છે કે કોઈ પણ પ્રકારની જે ઘટનાઓ છે, હવે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે સ્કૂલો જે છે સ્કૂલોની પરમિશન નથી હોતી, જગ્યા ભાડાની હોય છે અને એ પ્રકારની જે વિગતો બહાર આવતી હોય છે, જવાબદારી નક્કી કરવામાં સરકારને આમાં અઘરું પડતું હોય છે. એટલે એ વસ્તુના લીધે નિયમો જયારે મૂકવામાં આવે એટલે નિયમો કદાચ આ યોગ્ય છે તેવું ઠેરવી શકાય.
નિયમો તો યોગ્ય બેન, વાલીઓના હિત માટે દરેક નિયમો સારા જ હોય છે, પણ એમના નિયમોનું પાલન કરીએ છીએ, સંચાલકો નો ડાઉટ પાલન કરે બી છે, પણ સરકાર વાલીઓની પડખે કેમ નથી ઉભી રહેતી? આ પ્રશ્ન વાલીઓનો હતો કે વાલીઓને કેમ પૂછવામાં નથી આવ્યું કે તમે કોઈ બી વાલીઓને ગુજરાતમાં કોઈ વાલીઓને કેમ પૂછ્યું નહીં, કોઈ વાલી મંડળને કેમ જોડે ના બેસાડ્યા, કોઈ વાલી મંડળ જોડે કેમ ના મિટિંગ કરી કે તમારા દીકરા દીકરી જાય છે તે સેફ છે યા નહીં, તમને યોગ્ય છે યા નહીં, તમારી ફીસના લઈને કઈ છે, એવા કોઈ પ્રશ્ન આવ્યા નહીં. સીધો પ્રશ્ન શું આવ્યો? 50 સ્કૂલના બીયુ પરમિશનને લઈને 8 સ્કૂલને પરમિશન આપવામાં આવી. હવે એ 8 સ્કૂલને પરમિશન આપવામાં આવી, તમે સાહેબ જોજો એ સ્કૂલોમાંથી એ લોકો ક્યાંક ને ક્યાંક મંત્રાલયમાં જોડાયેલા છે, એ લોકોને જ પરમિશન મળેલી છે. બીજા લોકો શું એ લોકોને હક નથી? એ લોકોને સમય સંજોગ ના આપવો જોઈએ? આ ડ્રાઈવ તમે સરકારી ડ્રાઈવ કરી, આ તો 31 જેવું થયું કે દારૂ પકડો એટલે લાસ્ટ ટાઈમ એક નિયમ પાડ્યો હતો કમિશનર સાહેબે કે એક દારૂ જે પકડે એને 100 રૂપિયા કોન્સ્ટેબલમાં આપવામાં આવશે. એવા નિયમો સાહેબ એવું અમને ઉડતું લાગી રહ્યું છે. આ ડ્રાઈવ નથી કરવાની, તમારે એમની પડખે રહીને મિટિંગો કરવી પડશે સાહેબ, અને વાલીઓની પડખે મિટિંગો કરવી પડશે, સંચાલકો વિપક્ષને પણ બેસાડવું પડશે અમારી સરકારને, પણ વિપક્ષને ક્યારે રાઈટ નથી લેતા, પોતે જ રાજા સમજે છે. તો એ યોગ્ય નથી. વિપક્ષને બેસાડો સાહેબ, સાથે વાલી મંડળને બેસાડો, તમે સંચાલકોને બેસાડો અને તો ડિસિઝન આવશે. આટલો જયારે આ એક નવા નિયમો આવ્યા ત્યારે કેમ દરેક લોકોને બોલાવીને મિટિંગ કરી હતી? તો આ સરકાર આ વિષય પર કેમ મિટિંગ નથી કરતી? એ અમારો સૌથી મોટો પ્રશ્ન છે સાહેબ.
ઠીક છે મહેશભાઈ, હવે એફઆરસી વાળા જે મુદ્દા છે એના વિશે પણ થોડી વાત કરી લઈએ કે જે ફીનું માળખું છે એ જાહેરમાં તમામ વાલીઓને દેખાય એ રીતે સ્કૂલના નોટિસ બોર્ડ ઉપર જ મૂકવાની વાત છે કે જેથી કેટલું એક ધોરણ જે ધારા ધોરણો છે એફઆરસી ના, એનો પણ વાલીને ખ્યાલ આવે, એની સાથે સાથે કેટલી ફી લેવામાં આવી રહી છે એ વાતનો પણ વાલીઓને ખ્યાલ આવે. ઘણી વખત એવું જ પણ બનતું હોય છે કે અમુક સ્કૂલો જે છે આ નિયમનું પાલન નથી કરતી, એટલા માટે હવે ડ્રાઈવ યોજવાની એક ખાસ જે આયોજન છે એફઆરસી એ કર્યું છે. શું કહેશો, શા માટે શાળાઓ આવું કરતી હોય કે જે વિગતો છે તે વાલીઓ સુધી ન પહોંચવી જોઈએ, શા માટે આવો ઈરાદો ધરાવે છે?
મારું સ્પષ્ટપણે માનવું છે કે આવી લગભગ મારા ધ્યાનમાં એવી કોઈ શાળા નથી કે જે એફઆરસી ના નિયમોનું પાલન ના કરતી હોય. એફઆરસી ના નિયમ અથવા તો એફઆરસી દ્વારા મંજૂર થયેલી ફી સામે શાળાને
ના, પણ મહેશભાઈ, જો એવું હોય તો પછી ડ્રાઈવ યોજવાની જરૂરિયાત ઊભી ના થાય ને.
ના,
એફઆરસી સુધી અહેવાલો પહોંચ્યા હશે તો જ નિર્ણય લેવાયો હશે ને.
હું આપના પ્રશ્નનો ઉત્તર આપું છું કે પહેલી વાત તો એ કે કદાચ કોઈ શાળાએ ડિસ્પ્લે નથી કરી તો આપના માધ્યમથી તમામ દર્શક મિત્રોને જણાવવા માંગુ છું કે નિયમ પ્રમાણે જે એફઆરસી ની વેબસાઇટ પર છે ત્યાં મેન્ડેટરી આખા ગુજરાત એના ઝોનમાં આવતી તમામ શાળાઓની ફીની માહિતી એફઆરસી દ્વારા પણ મૂકવામાં આવી છે. શાળા દ્વારા પણ એની જાણ કરવામાં આવે છે અને શિક્ષણ વિભાગ દ્વારા પણ સમયાંતરે એની ઉપર કડકપણે એનો અમલ કરવામાં આવે છે. પ્રશ્ન અત્યારે એ છે શાળા સંચાલકો દ્વારા કે એમની જે ફી મંજૂર કરવામાં આવી છે અથવા તો એમની ફી નામંજૂર થઈ છે એને લઈને જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એની રજૂઆત કરવા માટેની અત્યારે વાત છે. આ પ્રકારની ડ્રાઈવ બની શકે, જેમ હમણાં કહ્યું એમ કે બની શકે કે ક્યાંક કોઈક એક જગ્યાએ એકાદ બે લોકલ એક એક્સેપ્શનલ કેસમાં કોઈ શાળા કેસમાં હોઈ શકે, બાકી મોટા ભાગમાં અમદાવાદમાં તમને આજે એવી કોઈ શાળા જોવા નહીં મળે, કારણ કે એફઆરસી દ્વારા ઓફિશિયલી એક ઓર્ડર કરવામાં આવે છે અને એ ઓર્ડર પ્રમાણે દરેક શાળાએ ફી લેવાની હોય છે અને જો એ ફી મંજૂર ન હોય તો શાળા દ્વારા એની અપીલ કરવામાં આવે છે અથવા તો એનો કોર્ટ કેસ પેન્ડિંગ હોય છે. એવા સંજોગોમાં પ્રોવિઝનલ ફી શાળાઓ દ્વારા લેવામાં આવતી હોય છે અને જ્યારે એની ફાઇનલ ફી નક્કી થાય ત્યારે એના એડજસ્ટમેન્ટ પ્રોવિઝનલ ફી પ્રમાણે કરવામાં આવતા હોય છે.
ઠીક છે મહેશભાઈ, શું લાગી રહ્યું છે, એક જે આ રજિસ્ટર્ડ ભાડા કરાર વાળી આખી વાત છે એની જગ્યાએ શું વિકલ્પો શું હોવા જોઈએ? કોઈ વિકલ્પો તમે સૂચવી શકો છો?
સ્પષ્ટ વિકલ્પ છે કે વર્ષોથી આપણે દરેક જગ્યાએ ભાડા કરાર 29 મહિનાને 11 દિવસ, એટલે 11 મહિનાને 29 દિવસનો ભાડા કરાર, નોટરાઇઝ ભાડા કરાર, ટેન્યોર કરતા પણ રજિસ્ટર્ડ અને નોટરાઇઝનો જે ડિફરન્સ છે, નોટરાઇઝ ભાડા કરાર જો માન્ય રાખવામાં આવે તો મને લાગે છે કે ઘણા બધા પ્રશ્નો અહીંયા હળવા થઈ જશે અને જે ખાસ કરીને જે બહેનો ઇન્ડિપેન્ડન્ટ બહેનો બંગલામાં જે પ્રી સ્કૂલ ચલાવે છે એમને ઘણી મોટી રાહત મળશે.
અચ્છા, અને સ્કૂલ સંચાલકો, એટલે સ્કૂલ સંચાલકો પણ હજી પણ એ વાત ગળે ઉતારવી અઘરી છે, કેમ કે સ્કૂલો ખાસ કરીને જ્યારે તમારે માધ્યમિક પણ લાવવું છે, તમે એની અંદર સીબીએસઈ ના અભ્યાસક્રમ મુજબ પણ તમારે વર્ગો ચલાવવા છે, તો જો આટલી સ્ટેબિલિટી હોય તો પછી શું વાંધો છે?
ના ના, અરે ચોક્કસ બેન, હું એ જ આપને એ જ કહેવા માંગુ છું કે પ્રશ્ન નવી શાળાની મંજૂરી માટે તો છે જ નહીં.
નેશનલ બિલ્ડિંગ કોડ આવ્યો અને આરટીઈ એક્ટ બન્યો, ત્યારબાદ જે નવા પ્રોવિઝન્સ આવ્યા એ પછીની મંજૂરી, જેટલી પણ નવી મંજૂરી મળી એ બધી જ નિયમ પ્રમાણે મંજૂરી મળી છે અને એટલા માટે જ માત્ર 8 સ્કૂલને મંજૂરી મળી છે, કારણ કે નિયમોનું કડકપણે પાલન થઈ રહ્યું છે. અહીંયા વાત એ છે કે જે શાળાને 50 વર્ષ પહેલા મંજૂરી મળી તો એને એ 50 વર્ષ પહેલાના નિયમો પ્રમાણેની મંજૂરી મળેલી, એને તમે આજના નિયમોનો જો થોપી બેસાડવામાં આવો તો સ્વાભાવિક છે કે એ એને નહીં મેચ કરી શકે. એટલે વાત અહીંયા નવી શાળાઓની નથી, નવી શાળાઓ બનાવનાર તમામ સંચાલકો જાણે જ છે અને એ નવા નિયમ પ્રમાણે, નવા કાયદા પ્રમાણે જ એમણે મંજૂરી મેળવવા માટેની અરજી કરતા હોય છે. અને જો એ મંજૂરીના નિયમોમાં એ લોકો પાસે ક્યાંય કચાશ હોય તો આપે જોયું અને આપે કહ્યું એમ કે તેમને મંજૂરી મળતી નથી.
અચ્છા, તો એટલે મહેશભાઈ, એટલે તમારું કહેવાનો મતલબ એ છે કે જે લોકો નવી નવી શાળા જે ખોલવા માંગે છે, સાવ જ નવી શાળા, તો એ લોકો માટે આ નિયમ પાલન શક્ય છે ભાડા કરાર વાળું?
એ લોકો ભાડા, અગેન મેન, ભાડા કરાર વાળી જે વાત છે એ દરેક જગ્યાએ ભાડા કરારનો પ્રશ્ન છે કે ભાડા કરારનો, રજિસ્ટર્ડ ભાડા કરારનો આગ્રહ એ શક્ય ન બને.
ના, નવી સ્કૂલો માટે શક્ય છે એવું આપે કહ્યું ને આપના જવાબમાં.
નવી શાળાઓને એ તો, સોરી બેન, ફરી માફ કરજો બેન, નવી શાળાઓ માટે માત્ર ભાડા કરાર એ, હા,
નવી જે સ્કૂલો ખોલવા માંગે છે એ વાત નથી કરી રહી, નવી સ્કૂલ જેને ખોલવી છે એવા સંચાલકો ફક્ત.
નવી શાળાઓ માટે એકલો ભાડા કરારનો પ્રશ્ન નથી, એના માટે બીયુ પરમિશનનો પ્રશ્ન છે, એના માટે મેદાનનો પ્રશ્ન છે, એના માટે ફાયર સેફ્ટીનો પ્રશ્ન છે, એના માટે બીયુ પરમિશનનો પ્રશ્ન છે. આ બધા પ્રશ્નોમાં ભાડા કરારમાં જો એમને રાહત આપવામાં આવે અને જો નોટરાઇઝ ભાડા કરાર કરવામાં આવે તો મને લાગે છે એમાં કોઈ કાયદાનો ભંગ થતો નથી. આરટીઈ એક્ટ અથવા નેશનલ બિલ્ડિંગ કોડ એ બેમાંથી એક પણ કાયદાનો ભંગ થતો નથી.
અચ્છા, પણ જો રજીસ્ટર્ડ કરે તો પછી શું નુકસાન થઈ શકે તેમને?
રજિસ્ટર્ડ કરવા માટે સૌથી પહેલા તો જે જમીન માલિક હોય એ સામાન્ય રીતે રજિસ્ટર્ડ ભાડા કરાર 15 વર્ષનો કરી આપવા તૈયાર થતા નથી, એટલે નવી શાળા કરવા માંગતા જે સંચાલકો છે એમને આવી જગ્યાઓ ભાડેથી મળતી લગભગ બંધ થઈ જશે. બીજું, એને 15 વર્ષનો જે ભાડા કરારનો જે ભાડું છે, 15 વર્ષના ભાડા પ્રમાણે એને સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવે છે, એ બહુ મોટી એક સ્ટેમ્પ ડ્યુટીની જવાબદારી બને છે, એ પણ એક બહુ મોટું ભારણ છે. એટલે આ બે કારણસર એમને રજિસ્ટર્ડ ભાડા કરારના બદલે જો નોટરાઇઝ ભાડા કરાર કરાવી આપવામાં આવે તો મને લાગે છે કે વધારે અનુકૂળ રહેશે.
ઠીક છે. કાર્યક્રમ આમ અંતરફ છે, પરંતુ આપણે એન્ડ કોમેન્ટ બાદ આપણે આજની જે ચર્ચા છે તેના નિષ્કર્ષ ઉપર આવીએ તો એ રીતે છે કે હજુ પણ સવાલ તો છે જ કે 15 વર્ષનો જે ભાડા કરારનો નિયમ છે, થોડીક આમાં છૂટછાટ તો મળવી જોઈએ. ગણપતભાઈ, શું કેવું છે આપનું એન્ડ કોમેન્ટ?
લેટેસ્ટમાં બેન હમણાં જ રાજસ્થાન સ્કૂલની વાત કરું, એફઆરસી ના નિયમોના ધજીગરા ઉડી રહ્યા છે ઘણા બધા. તમે હરની બોટ કાર્ડ લઈ લો યા તક્ષશિલા લઈ લો યા રાજકોટનું લઈ લો, ઘણી જગ્યા. પણ લેટેસ્ટ રાજસ્થાન સ્કૂલમાં વાલીઓને બોલાવીને 1000 રૂપિયામાં લેવામાં આવે છે. 1000 રૂપિયા વિધાઉટ વાઉચર, વિધાઉટ કોઈ બિલ કઈ આપ્યા વગર કેશ એમને 1000 રૂપિયા લેવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારે એસી ની ફેસિલિટી જોતી હોય એટલે તમારે લેવાની જ છે એસી ની ફેસિલિટી, એટલે તમે 1000 રૂપિયા આપો. વાલીઓ અને હું પોતે ત્યાંના શર્મા સાહેબ પ્રિન્સિપલ, એમની મુલાકાત કરી, મેં સાહેબ તમે 1000 રૂપિયા શેના લો છો?
તમે 1000 રૂપિયા એનો વાંધો નહીં, પણ તમે સામે તમે એને બિલ આપો, તમે એનું વળતર આપો જે નિર્ધારણ હોય. એને લઈને ડીઓ સાહેબે નોટિસ ફટકારી. એટલે એફઆરસી ના ધજાગરા તો ઉડ્યા કહેવાય ને સાહેબ. એટલે આવા ઘણા બધા સ્કૂલો છે.
બિલકુલ,
બેન,
એટલે એફઆરસી નો નિયમ. જી જી મહેશભાઈ.
હું આપનું ધ્યાન દોરવા માંગીશ કે અહીંયા એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થઈ રહી છે કે એફઆરસી નો કાયદો સ્વનિર્ભર શાળાઓને લાગુ પડતો હોય છે. રાજસ્થાન શાળાની જે આપણે વાત કરી રહ્યા છીએ, ગ્રાન્ટેડ શાળા છે, એના એફઆરસી નો કાયદો લાગુ નથી પડી રહ્યો.
હા, એ સરકારી છે, પણ તેમ છતાં કોઈ પણ
એ વાત જે છે એ
કલેક્ટર તો છે.
એવી સ્કૂલ કે જે વાલીઓને હેરાન કરીને જો તેમની પાસેથી પૈસા કઢાવી લેવાની
હા,
ના ના બેન, આમાં વાલીઓને હેરાન કરવા વાળી વાત નથી.
દાનત ધરાવતી હોય તે.
અહીંયા વાત એટલી જ છે કે અત્યારે જો આપણે એફઆરસી ની ચર્ચા કરતા હોઈએ તો એફઆરસી ના મુદ્દામાં સ્વનિર્ભર શાળાઓ માટે એફઆરસી છે.
હે ને સાહેબ,
આ ગ્રાન્ટેડ શાળાઓ વાળી બે ચાર શાળાઓના એવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે અને એવી શાળાઓએ, ઇવન ગ્રાન્ટેડ શાળા હોય કે સ્વનિર્ભર શાળા હોય, જ્યારે ફીને લગતી કોમ્પ્લાયન્સીસમાં કોઈ પણ પ્રશ્ન ઉભો થયો હોય તો મોટાભાગની ફીઓ પરત બી કરવામાં આવી છે અને એફઆરસી દ્વારા એમને ફરજ પાડવામાં આવી છે કે બધી ફીઓ પરત કરવામાં આવે. અને જો આવું બનતું હોય ચોક્કસપણે એનો વિરોધ પણ થવો જોઈએ અને ચોક્કસપણે એની સામે પગલાં પણ લેવા જોઈએ. પણ માત્ર એક શાળા કે બે શાળામાં જો આવી પ્રમાણની ઘટના બનતી હોય અને એને આપણે જનરલાઇઝ કરીને આખા ગુજરાતના શાળા સંચાલકો માટે જો પ્રશ્ન ઉભો કરીએ તો મારો એમાં સખ્તપણે હું મારો વિરોધ નોંધાવું.
બિલકુલ. હવે ડ્રાઈવ જયારે યોજવામાં આવી છે મહેશભાઈ, એટલે એમાં સ્વાભાવિક છે કે તમામ એવી જે સ્કૂલો છે જે ખાનગી હશે, સ્વનિર્ભર હશે, એ તમામની વિગતો તો બહાર આવી જ જશે.
ચોક્કસપણે.
આપણે હવે આશા રાખીએ કે આપની જે રજૂઆતો છે તે સરકાર સુધી પહોંચે અને ક્યાંક નિયમોમાં થોડીક હળવી છૂટછાટ, પરંતુ બાળકોના હિતોનો પણ આપણે ખ્યાલ રાખવાનો છે અને વાલીઓને પણ હેરાનગતિ ન થાય એ બાબતનો પણ આપણે ખ્યાલ રાખવાનો છે. જે કાયદાની રૂએ જે નિયમ પાલન કરવાનું થાય છે, નિયમ પાલન કરવા માટે આપણે સૌ બંધાયેલા છે, પછી એ કોઈ પણ ક્ષેત્ર હોય, ફક્ત શિક્ષણનું ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, બસ એક આપણે સમજદારી દાખવીએ કે જે નિયમો છે તે નિયમોનો પણ એક હેતુ છે અને એ જે હેતુ છે એ તમામના કલ્યાણનો હેતુ છે, કોઈને પણ નુકસાન ન પહોંચે એ માટેનો એ હેતુ છે. મહેશભાઈ અને ગણપતભાઈ, આ બંને જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
શાળા સંચાલકો વતી હું આપને ખાતરી આપું છું કે તમામ શાળા સંચાલક મિત્રો કટિબદ્ધ છે તમામ નિયમોનું પાલન કરવા માટે અને સરકાર દ્વારા નિમાયેલા જે વ્યવહારિક વાતો છે એને અમે ચોક્કસપણે એનું પાલન કરીશું અને વિદ્યાર્થીઓની હિતમાં નિર્ણય લેવાય એ માટે અમે કટિબદ્ધ છીએ.
જી જી
આભાર.
થોડું રાજસ્થાન સ્કૂલનું ધ્યાનમાં રાખજો સર.
બિલકુલ મહેશભાઈ, આભાર. ગણપતભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. Day Special કાર્યક્રમમાં આજ શિક્ષણના મુદ્દા સાથે વાતચીત અને આપણે હવે આશા રાખીએ કે જે પ્રકારે તમામ જે નિયમો છે તે નિયમના પાલન માટે સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ કેટલી હદે કટિબદ્ધ છે તે તમામ સમયની સાથે આપણને ખ્યાલ આવી જશે. સાથે સાથે કેમ કે બાળકોના હિતો પર વિચાર કરવો જરૂરી છે અને આપણે સરકાર તરફથી પણ થોડીક નિયમોમાં હળવાશ સાથે છૂટછાટ, પરંતુ બાળકોના રક્ષણ સાથે કોઈ પ્રકારનું સમાધાન ન થવું જોઈએ, તેમના હિતો સાથે કોઈ પ્રકારનું સમાધાન ન થવું જોઈએ, જે જોવાની જવાબદારી સરકારની છે. એટલે સરકાર પણ તેમની જવાબદારી નિભાવશે જ, એ પણ બાબત અહીં ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે. આ હતો આજનો મુદ્દો Day Special કાર્યક્રમમાં. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.